સુરત અગ્નિદાહ સેવા કેન્દ્ર દ્વારા બિનવારસી લાશોની ઓળખ માટે મૃતકોના ફોટાનું પ્રદર્શન રાખવામાં આવ્યું, જેમાં આજે અઢી વર્ષથી ગુમ વ્યક્તિઓની ફોટો પ્રદર્શન થકી ઓળખ થાય અને તેમના સ્વજનોને સંસ્થાનો આભાર માન્યો. ઘણીવાર હોસ્પિટલના શબગૃહમાં બિનવારસી શબ પડ્યા રહે છે, તો ક્યારેક જાહેર રોડ ઉપર બિનવારસી લાશ પડી રહે છે. તેવી પરિસ્થિતિમાં અંતિમ સંસ્કાર માટે કોઈ આગળ આવતું નથી. આવી સ્થિતિમાં સુરતમાં કાર્યરત અગ્નિદાહ સેવા કેન્દ્ર દ્વારા છેલ્લા ત્રેવીસ વર્ષથી બિનવારસી અંતિમ સંસ્કાર કરવામાં આવે છે, પરંતુ એટલું જ નહીં, તેમના પરિવારજનો મળી શકે તે માટે તેમના ફોટાનું પણ પ્રદર્શન કરવામાં આવે છે, જેના થકી પંચાવન મૃતકોને તેમના પરિવારજનોએ શોધી લીધા છે. અને શહેરના અગ્નિદાહ સેવા કેન્દ્ર દ્વારા બિનવારસી લાશોની ઓળખ માટે મૃતકોના ફોટોનું પ્રદર્શન સમગ્ર વર્ષ દરમિયાન યોજવામાં આવે છે અને દક્ષિણ ગુજરાતમાંથી બિનવારસી લાશો એકત્રિત કરીને અંતિમ ક્રિયા કરાય છે. ત્યારબાદ તમામ લાશોની માહિતી અને ફોટા રાખીને પ્રદર્શનમાં મુકાય છે અને પ્રદર્શનના કારણે લોકો ગુમ થયેલા સ્વજનોની ભાળ મેળવી શકે છે. અત્યાર સુધીમાં પંચાવન ગુમનામ વ્યક્તિઓને પરિવારજનોએ અહીં શોધ્યા છે અને તેમાંથી કેટલાકે તો અર્થી પણ મેળવ્યા છે. અને શહેરમાં નિસ્વાર્થપણે બિનવારસી લાશોનું વિનામૂલ્યે નાત જાતના ભેદભાવ વગર વિધિપૂર્વક અંતિમ ક્રિયા કરતી સંસ્થા અગ્નિદાહ સેવા કેન્દ્ર દ્વારા વર્ષ બે હજાર એકથી બિનવારસી લાશોની વિધિપૂર્વક અંતિમ ક્રિયા કરવામાં આવે છે. તેમના ફોટાનું પ્રદર્શન વર્ષ બે હજાર ત્રણથી થઈ રહ્યું છે અને બિનવારસી મૃતકોની ઓળખ થાય તે માટે અગ્નિદાહ સેવા કેન્દ્ર દ્વારા મૃતકોના ફોટાનું પ્રદર્શન યોજાયું. જેમના સ્વજનો ગુમ થયેલા હોય અને અત્યંત સુધી મળ્યા ન હતા, તેઓને અને જાહેર જનતાને આ પ્રદર્શનમાં આવી મૃતકોની ઓળખ કરવા અપીલ કરવામાં આવી હતી. આ અંગે સંસ્થાના સ્થાપક વેણી લાલ મરવાડાએ કહ્યું કે જે લોકોએ પોતાના સ્વજનો ગુમાવ્યા છે તેઓના કલ્પાંત જોઈએ અમે આ રીતે બિનવારસી મૃતકોના ફોટાનું પ્રદર્શન રાખવાનું શરૂ કર્યું હતું. સાથે મૃતકોના આત્માને શાંતિ મળે અને યજ્ઞ પણ કરવામાં આવ્યો. ત્યારે આજે અઢી વર્ષ પહેલા ગુમ થયેલ ઉધના વિસ્તારમાંથી ગુમ થયેલા વ્યક્તિને તેના પરિવાર અનેક જગ્યાએ શોધખોળ કરી હતી અને અનેકવાર પોલીસ સ્ટેશન ધક્કા ખાધા હતા અને તેમ છતાં કોઈ ભાળ કે પત્તો મળ્યો ન હતો. આજે આ ફોટા પ્રદર્શન થકી તેના પુત્ર આવીને ચેક કરતા તેમના પિતાનો ફોટો જોઈને આજે ખ્યાલ આવ્યો કે હવે આ દુનિયામાં નથી રહ્યા, પણ આખરે તેની શોધનો અંત આવ્યો અને સંસ્થાનો આભાર માન્યો. બ્યુરો રિપોર્ટ, Tanna Samachar.
અગ્નિદાહ સેવા કેન્દ્રના ટ્રસ્ટી. અમે આ સંસ્થાને લગભગ અત્યારે ત્રેવીસ વર્ષ પૂરા થયા છે અને અમે દર વર્ષે મકર સંક્રાંતિ પર અહીં શનિદેવ મંદિરે અ, અગ્નિદાહ સેવા કેન્દ્ર જે છે તે બિનવારસી લાશો લાશોનું અગ્નિ સંસ્કાર કરીએ છીએ અને એ બી પૂરેપૂરી હિન્દુ વિધિ વિધાન પ્રમાણે આ સંસ્થા કાર્ય કરતી આવી છે. જેનું કોઈ જ વારસદાર નથી, બિલકુલ નિરાધાર વ્યક્તિ છે, તે લોકો માટે અમે આ સંસ્થા ચલાવી રહ્યા છે. અમને દિવસની ડેલી ચારથી પાંચ લાશો મળતી હોય છે, જે સ્ટેશનથી હોય, બિનવારસી ફૂટપાથ પર પડેલી હોય છે. તે લાશોનું અમારી સંસ્થા ગાડીમાં એ લોકોનું કાયદેસરનું પઝેશન લઈ અને એમની ક્રિયા કરે છે. અને દર વર્ષે આ એક અમે આયોજન એવું કરીએ છીએ અહીંયા શનિદેવ મંદિરે, જ્યાં જેની ઓળખ થતી નથી. અત્યાર સુધીમાં અમારી સંસ્થામાં પંચાવન લાશો એવી છે જેની લોકો ઓળખાણ કરી ગયા છે કે ભાઈ, અમારી આ જ વ્યક્તિ અમારી ગુમ થઈ હતી અને જેનું આ દેહાંત થયું હતું, અને અમારી સંસ્થાએ એમનો આ અગ્નિ અગ્નિદાહ સરસ રીતે હિન્દુ વિધિ વિધાન પ્રમાણે કરતા આવ્યા છે. તેમજ દર વર્ષે અમારી સંસ્થા હિન્દુ વિધિ વિધાન પ્રમાણે એનો યજ્ઞ કરીએ છીએ. પછી એની સાથે સાથે એનું અસ્થિ વિસર્જન, જે અમારા સંસ્થાના ટ્રસ્ટી વેણીભાઈ મારવાલા, પ્રમુખ શ્રી વેણીભાઈ મારવાલા પણ જાતે હરિદ્વાર, નાસિક જઈ અને દરેકે દરેક બિનવારસી લાશોનું અસ્થિ ભેગી કરી અને અસ્થિનું વિસર્જન પણ અમે આ રીતે કરી રહ્યા છે. બસ આ પ્રમાણે ભગવાન અમને સાથ સહકાર આપશે તો આમાં ઓર વધુને વધુ અમે આ ક્રિયા કરતા રહીશું. કારણ કે આજે જે અમે, હા બોલો, આજે અમે લગભગ અમારા આઠસોથી હજાર ફોટા લગાવ્યા છે, જેની આજ દિન સુધી કોઈ ઓળખ થઈ નથી, અને અમારી સંસ્થા એ લોકોનું અગ્નિદાહ હિન્દુ વિધિ વિધાન પ્રમાણે એનું સંપૂર્ણ કર્યું છે, એમની અસ્થિ વિસર્જન કરી છે.
આજે કેટલા ફોટાનું પ્રદર્શન લગાવવામાં આવ્યું? કેટલા ફોટાનું પ્રદર્શન લગાવ્યું? आपका नाम?
मेरा नाम विजय शंकर पाचपोर है।
कहाँ पर रहने का?
मैं उतना लिंबायत में रहता हूँ।
अ, आपके पापा कब गुम हुए थे, क्या हुआ था सबको जैसे?
मेरे पापा मतलब ढाई तीन साल से लापता है, तो उन्हें ढूंढ ही रहा था। जिसने जहाँ जहाँ मुझे एड्रेस दिया मैं वहाँ वहाँ उनको तपास करते रहा। तो मेरे को एक डेढ़ साल पहले मतलब एक जगह गया था, तो उसने मेरे को बोला कि भाई यहाँ ऐसे ऐसे फोटो लगते हैं, अग्निदाह संस्कार वाले लगाते हैं, तो आप वहाँ तपास करना। तो मैं पिछले साल आया था, लेकिन पिछले साल मैं दो दिन लेट हो गया था। तो फिर उसके बाद मैं अभी पिछले शनिवार भी आया था, तो मुझे ये जानकारी प्राप्त हुई कि भाई अगले शनिवार आ, आते आएंगे, वो संक्रांति के एक दिन पहले आते हैं, तो आप थोड़ा आ मतलब आपको देखना है तो आ जाने का। तो मैं आया, अभी थोड़ा फोटो देखा, थोड़ा मैच भी किया, मम्मी को भी घर बैठ बताया मैंने, तो लगभग तो पूरा मैच ही हो जा रहे हैं।
अ, इतने साल हो गए, आपके पापा का ध्यान भी होगा, अभी यहाँ यहाँ आपके पहचान हुई है, क्या कैसा लग रहा है, क्या कहोगे?
सब दुख तो है, लेकिन थोड़ी खुशी भी हो रही है कि मतलब ढाई तीन साल के बाद कुछ थोड़ी कामयाबी प्राप्त हुई मेरे को, भाई पापा की है कि नहीं है, क्योंकि मेरे को ऐसा लग ही रहा था कि भाई पापा है कि नहीं है, है कि नहीं है, तो क्या करने का, क्योंकि उनकी आत्मा अगर नहीं है तो उनकी आत्मा को भी शांति मिलना चाहिए, क्योंकि उनकी उम्र भी हो गई थी, अस्सी के लगभग हो गई थी, शायद अस्सी के ऊपर, तो उनकी आत्मा को भी शांति मिले तो मेरे हिसाब से कोई उनका भी क्रियाक्रम कर लेना चाहिए। लेकिन अब ऐसा मन में शंका थी, अगर हो तो फिर अपन उनका दाह संस्कार कैसा करें, इसलिए मैं यहाँ आया। अभी थोड़ा संतुष्टि प्राप्त हुई कि वो अपन इतने ढाई तीन साल से ढूंढ रहे हैं, तो थोड़ी अपने को लगभग नाइन्टी फाइव परसेंट पूरी कामयाबी मिल गई है। अब भाई लोगों ने बोला है कि वहाँ आप आने का थोड़ा हम आके पूरी जानकारी देंगे। अब हो सकता है कुछ पिताजी के कपड़े कुछ सामान हो तो थोड़ा और मैच करने के बाद अगर पूरा कंफर्म हो जाएगा तो पक्का ही मान लेंगे फिर।
ये संस्था जो काम करे क्या क्या कहोगे इस कामगिरी के लिए?
अरे उनका तो काम भाई एक नंबर है, अगर इतना महान काम ये लोग कर रहे हैं तो।